હજાર રૂપાઈ છત્રીસ હજાર રૂપિયા હજાર રૂપાઈ બસ્તીસ હજાર રૂપાઈ સેતીસ હજાર રૂપિયા ચોતીસ હજાર રૂપાઈ સેતીસ હજાર રૂપાઈ છત્રીસ કિલો છત્તીસ હજાર રૂપાઈ પૂરે અડતીસ હજાર ચીસ હજાર રૂપિયા ક્વિન્ટલ વીસ કિલો કે એકસો રૂપિયા પાંચસો રૂપિયા એક કિ હજાર પાંચસો રૂપિયા નવસો રૂપિયા પૂરે બયાલીસ હજાર રૂપિયા પહેલી હજાર એકસો બનતીસ કોન્ટ બયાલીસાર રૂપિયા બયાલીસ હજાર દોસો રૂપિયા પહેલી હજાર તીનસો રૂપિયા પહેલી હજાર તીનસો રૂપિયા બયાલીસ હજાર નવસો રૂપિયા બયાલીસ હજાર નવસો રૂપાઈ બોલો માણસ માલ ભાજીએ બયાલીસ હજાર નવસો રૂપે બયાલીસ હજાર નવસો રૂપે બયાલીસ હજાર નવસો રૂપિયા બીસ કિલો દોસો રૂપિયા દોસો રૂપાય બોલો સેટ ત્રેસાર નવસો રૂપિયા ત્રણે ચાર નવસો રૂપિયા ના ત્રે ચાલીસ હજાર નવસો રૂપિયા પૂરે ચોવીસ હજાર રૂપાય હજાર રૂપિયા ચવાલીસ હજાર રૂપિયા એક ચવલીસ હજાર રૂપિયા દો কোন কিন্তাল বীস কিলো থেকে চাল হাজার একশো রুপে বোলো ভাই আর ভারি চাল পাঁচশো রুপে পাঁচশো রুপে চালি হাজার পাঁচশো রুপে বলার নাম লোক ভাজি চেয়াল নো চালি হাজার নয় রুপে চাল হাজার নুপে চার নো রায় রায় আর ভারী সেট চাল চাল হাজার ચવાલીસ હજાર નવસો દો પંદર ચવાઈસ હજાર નવસો તીન હરબાર હરબાર સૂચનો